કારણ કે અત્યારે કેટલા પ્રોબ્લેમ્સ છે આના લીધે એમ આય ઓર રોંગ કેટલા બધા ડિજિટલ ઇસ્યુઝ પ્રોબ્લેમ્સ ડિજિટલ ડિઝીઝીસ છે જેના લીધે કેટલા ટીનેજર્સ અને યંગસ્ટર્સની લાઈફ રૂન થઈ ગઈ તમે પણ ઘણા બધાને મળ્યા છો અથવા તો જોયું જાણ્યું હશે અમે પણ મળ્યા છીએ અને જોયું જાણ્યું છે ફેમિલી વેલ્યુઝ જે આપણે વાત કરવા માંગીએ છીએ એમાં બહુ જ અગત્યની વાત અત્યારે એકવીસમી સદીમાં છે કે યુ ટીચ યોર ચિલ્ડ્રન ડિજિટલ એટીકેટ્સ

અને ફર્સ્ટ ક્લાસ તને રૂમ મળી ગઈ હોય ફેમિલી અહીંયા તારા ફ્લેટ ઉપર પર્સનલ રૂમ મળી ગઈ હોય પછી તું જાત જાતનું જોયા કરે ત્યાંથી તારું કોન્સન્ટ્રેશન રહે પછી તું તારું સ્ટડીઝ તું વાંચે તો તને પેજમાં પણ એ ફિલ્મ ચાલુ થઈ જાય આ વાત આપણને બધાને અનુભવ હશે નાવ આઈ એમ ટોકિંગ ઓન અ બિટ સિરિયસ ટોન કારણ કે ટાઈમ કેર એન્ડ રિસ્પોન્સિબિલિટીમાં અત્યારે બહુ જ મોટો મુદ્દો છે તમારે તમારા સંતાનો સમજણ આપવી પડશે વર્ષથી વર્ષથી કે નાના નથી શું જરૂર છે એને નહીં તો એ પણ પ્રોબ્લેમમાં મુકાશે સાયબર ક્રાઇમમાં અને તમે પણ પ્રોબ્લેમમાં મુકાશો એની હેબિટ્સ પણ બગડશે ઇરિટેશન ફ્રસ્ટ્રેશન પણ વધશે મૂડ સ્વિંગ પણ વધશે ડિપ્રેશન પણ આવશે અને આ બધા ટીનેજર્સ અને યંગસ્ટર્સને હોસ્પિટલમાં ખસેડવા પડે છે એક ટીનેજરે એટલે વોટ્સએપ ઉપર એક પિક્ચર વાયરલ કર્યું આમ બેઠો હતો અને નીચે બહુ સરસ અને વાક્ય જે એ સમજતો તે પ્રમાણે લખેલું કે અત્યારે શિયાળો છે અને હું મારા રૂમમાં રૂમ બંધ કરીને બેઠો છું રજાએ ઉઢેરી છે અને હીટર ચાલુ છે મારા મોબાઈલમાં નાઇન્ટી એટ પર્સન્ટ બેટરી છે અને ટુ જીબીનો ડેટા છે અને રાત્રે અગિયાર વાગ્યા છે અને બાજુમાં એક હોટ કોફી નો મગ છે બસ બાકી બધી મોમાં બાકી સબ મો હે એને તો આજ મજા આવે ને મેનર્સ બધું આ કારણે બદલાઈ ગયું તમને ખબર છે કેવા ડિજિટલ ડિસીઝીસ હોય છે એક છે ફોબિંગ વોટ ઇઝ ફોબિંગ ફોન પ્લસ સ્નબિંગ ઇઝ કોલ ફોબિંગ તમે આજના ટીનેજર્સ અને યંગસ્ટર જો તમારી સાથે વાત કરતા હોય ને વન ઓન વન ઇન પર્સન અને એનો ફોન આવે ને ટોટલ ડિસરિસ્પેક્ટ થી ફોન ઉપાડી લેશે અને વાત કરવા જ મળશે તો ગોળ ફરીને વાત કરવા મળશે કોક પડી જશે પ્લીઝ જસ્ટ તમે જેમ કે ફોન કરશે બાકી પ્રેમથી ફોન ઉપર વાત કરવા માંડશે તમને ટોટલી ડિસ રિગાર્ડ ઇગ્નોર કરીને આ હેબિટને શું કે છે ફબિંગ જે આજના ટીનેજર્સમાં જોવા મળે છે ફેમિલી વેલ્યુઝમાં શીખવાડવું પડશે ને કે વડીલોને માન આપવું પડે વડીલોને આદર આપવો પડે બીજું એક ડિસીઝ છે ટીનેજર્સ અને માં ઇઝ ઇઝ ટેક્સ્ટા ફ્રેનિયા એટલે શું એને એમ થાય કે આઈ થિંક માય મોબાઈલ વાઇબ્રેટ થયો મને કોઈનો મેસેજ આવ્યો લાગે છે પછી બહાર કાઢીને જોવે કોઈનો નથી પાછો મૂકી દે બબે ત્રણ ત્રણ મિનિટ એને કઈક થાય કે મને મેસેજ આવ્યો મેસેજ આવ્યો ફ્રેનિયા આપણને બધાને લાગુ પડે છે દર ત્રીજી મિનિટે આપણે ખિસ્સામાં હાથ નાખીને મોબાઈલને ટચ ન કરીએ ને તો આપણે ડિસ્ચાર્જ થવા માંડીએ છીએ તમે જોજો મોબાઈલ તો જ્યારે ડિસ્ચાર્જ થાય ત્યારે પણ આપણે ડિસ્ચાર્જ થવા માંડીએ છીએ ને આપણે ટચ થવું જ પડે મોબાઈલ દર ત્રીજી મિનિટે ટેક્સ્ટ્રેનિયા બીજો એક રોગ ટીનેજર્સ અને યંગસ્ટર્સમાં છે એન્ઝાયટી ટેક્સ પ્લસ એન્ઝાયટી એટલે શું યાર અડધો કલાક થઈ ગયો મને કોઈ કે મેસેજ કે ફોન ના કર્યો તો તું સેલિબ્રિટી છું તારા ઇન્સ્ટાગ્રામ ઉપર ટુ પોઈન્ટ ફાઈવ મિલિયન ફોલોવર્સ છે તો કોઈ અડધો અડધો કલાક કે દસ પંદર પચીસ મેસેજ આવે અને ફોન આવે એને ટેન્ઝાઇટી કહેવાય પછી એક છે ફેડ એફએડી ફેડ ફેસબુક એડિક્શન ડિસઓર્ડર આ ફેડ ને તો ઓફિશિયલી વર્લ્ડ હેલ્થ ડિસઓર્ડર તરીકે જાહેર કરી દીધો છે માનસિક રોગ અતિશય ફેસબુક ને આસક્ત હોય એ અને અમે તમને મહિના પહેલા તમે ન્યૂઝમાં વાંચ્યું હશે એક એમએનસી ના સિનિયર એક્ઝિક્યુટિવ એક એમ્પ્લોય હાયર કર્યો છે કે ભૂલથી પણ મારાથી ઓફિસ આવર્સ દરમિયાન ફેસબુક ઓપન થઈ જાય તો તારે મને લાફો મારવાનો લાફો મારવા માટે બાજુ બેસાડે છે હી ઇઝ પેઈડ શેની માટે એને પે કરે છે લાફો મારવા માટે કારણ કે કેટલો બધો એડિક્ટ હતો કે ઓફિસ આવર્સમાં પણ એ ફેસબુક ઓપન કરતો હતો હમણાં દિલ્હીમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં બે ટીનેજર બંને રિયલ બ્રધર્સ એક અઢાર એક વીસ એ બંને જણાને દાખલ કરવા પડે કારણ કે ફેસબુક ઓન એ લાઈવ જોવે નહીં ને ફેસબુક સ્ક્રીન ચાલુ ના હોય ને તેનું શરીર કાપવા માંડે ડ્રગ્સની જેમ એને તરસ લાગ્યો તો એ ભૂલી જાય કે મને તરસ લાગી છે ખાવાનું ભૂલી જાય ખાધું તો પચે નહીં અને એને એમ્બ્યુલન્સમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ આવ્યા ને ત્યારે બંનેના હાથમાં લેપટોપ ને સ્ક્રીન ઉપર ફેસબુક તો ચાલુ જ હતું કઈ તો જ હોસ્પિટલ સુધી પહોંચે એવું હતું કેવી પરિસ્થિતિ છે બીજો એક છે ડિઝીઝ છે ફોમો એફ ફિયર ઓફ મિસિંગ આઉટ એફ ઓ એમઓ ફિયર ઓફ મિસિંગ આઉટ એટલે શું તમારા ફ્રેન્ડ્સ ફેસબુક ઉપર પોસ્ટ કરે કે અમે ત્રણ ચાર જણા મળ્યા ને બેઠા વાત તેમ થાય કે ઓ આ મિસ આઉટ મને કેમ યાદ ના કર્યો મને કેમ નહીં બોલાવ્યો આ લોકો કેવું એન્જોય કર્યું હશે કેવું બધું સાથે રહીને દે ઢોસા ખાધા ને એ લોકો જ્યુસ પીધું ને અને એને એમ એમ થાય કે કેમ નહીં મને કેમ નહીં મને કેમ નહીં બોલ્યો મને કેમ ભૂલી ગયા મને કેમ કન્સિડર ના કર્યો મને લેસર લેસર ફ્રેન્ડ ગણે છે એમાં ને એમાં ટીનેજર્સ અને યંગસ્ટર્સ નથી આવતી સ્લીપિંગ લેવી પડે એટલે એની સામે સુગ્ન લોકોએ જોમો ચાલુ કર્યું જે ઓ એમ જોમો જોય ઓફ મિસિંગ આઉટ તમે લોકો મને ના બોલાય ને કાંઈ નહીં ઘરે પપ્પા મમ્મી સાથે બેસીને મેં પણ ફર્સ્ટ ક્લાસ ખીચડી ખાધી આપણે પોસ્ટ કરો સામે ફોટોગ્રાફ એનર્જેટિક રહેવા માટે ફોમોની સામે જોમો એટલે આવા બધા ડિજિટલ ડિઝિઝિસ છે એટલે આ મેં તમને સ્ટીવ જોબ્સની મેં તમને વાત કરી આ ડિજિટલ ડિઝિઝિસની મેં તમને વાત કરી તમે તમારા ફેમિલીમાં સાથે બેસીને ડિજિટલ રિસ્ટ્રિક્શન રાખજો જ અને આજથી જ તમે ફેમિલી પર સાથે બેસો બધાય પોતાના મોબાઈલ ફોન સાઇલેન્ટ કરીને બાજુના રૂમમાં મૂકી દેવાના નહીં તો બે ત્રણ ફૂટ દૂરે મૂકશો ને તો તમારા આખા બોડીને એટ્રેક કરી શકે એટલી તાકાત છે આમાં

પણ તમને તમારી મર્યાદા તમારો ટાઈમ ન ખાઈ જાય બિકોઝ જે પણ તમને ફ્રી મળે છે ને આટલો ડેટા ફ્રી આટલા જીબી ડેટા ફ્રી ફ્રી જે પણ મળે છે ને એની સામે તમે શું પે કરો છો પૈસા પે નથી કરતા શું પે કરો છો ટાઈમ વિચ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ મની ડુ યુ અગ્રી વિથ મી ઓર નોટ તે તમે ટાઈમ આપો છો કારણ કે સિત્તેર એસી વર્ષનું જીવન છે ને આટલો બધો ટાઈમે ખાઈ જાય એ કેવી રીતે ચાલે એટલે ફેમિલી વેલ્યુઝ માટે આ ખૂબ જરૂરી છે